યુપીના સીએમ યોગી આદિત્યનાથે જ્ઞાનવાપી મસ્જિદને લઈને મોટી વાત કહી હતી, જેમાં યોગી આદિત્યનાથે શનિવારે વારાણસીની જ્ઞાનવાપી મસ્જિદને મુસ્લિમ ધર્મસ્થાન કહેવા પર વાંધો વ્યક્ત કર્યો હતો. યુપીના ગોરખપુરમાં એક કાર્યક્રમમાં સભાને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દુર્ભાગ્યે લોકો જ્ઞાનવાપીને મસ્જિદ કહે છે, પરંતુ તે વાસ્તવમાં વિશ્વનાથ એટલે કે ભગવાન શિવ છે. યોગી આદિત્યનાથે વધુમાં જણાવ્યું હતું કે સ્થળની મુલાકાત લેતા ભક્તોએ અફસોસ છે કે તેની વાસ્તવિક ઓળખ અથવા નામ અંગેની આ મૂંઝવણ માત્ર સ્થળ પર પૂજા અને પ્રાર્થના કરવાના માર્ગમાં જ નહીં, પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા માટે પણ સૌથી મોટી અડચણ છે. ત્યારે તેમના આ નિવેદન પર રાજકારણ શરૂ થઈ ગયું છે. યોગી આદિત્યનાથ આ નિવેદન પર કોંગ્રેસના નેતા દાનિશ અલી અને ઓલ india મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના મુફ્તી શાહબુદ્દીન રઝવી બરેલવીએ પ્રતિક્રિયા આપતા યોગી આદિત્યનાથ પર પ્રહાર કર્યા હતા.
પ્રદીપ નિંબાર્ક સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.